આવું રાખજો આ મીડિયા વાળાને જરાક લેવાય ને તો આ લેજો બોલું છું એટલા માટે અહીંયા આવ્યો છું સાંભળજો હું આટલા માટે આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ કોળી નો ચાળો ન કરે ને એવું કરીને છે મિત્રો બહુ કોળી સમાજે સહન કર્યું છે એક વાત સમજો ગુજરાત ભરમાં કોળી જેટલા છે આટલા ને વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આમ મીડિયાના મારફતે હું કહેવા માંગુ છું મિત્રો એક વાત સમજજો તમને બધા કોડીસરને સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય નવનીત એક એક જ એકલો નથી આખો સમાજ એના હારે છે મિત્રો એક ધ્યાનમાં રાખજો આવા જ્યાં જ્યાં બનાવવા બનશે ને હીરાલાલ સોલંકી સૌથી પહેલો ને આપો છે ખાલી દેખાવો કરવા માટે નહીં હો મારે દેખાવો નથી કરવો

મારી રજૂઆત હશે કેમ કે હાચી દિશા એ કામ ન થતું ને એના માટે હું આ વાત કરું છું આ મીડિયા હામળે એ રીતે વાત કરું છું અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો એ દિશાએ આપણે કામ કરશું સમાજ શાંતિ રાખજો અમે બેઠા છીએ મિત્રો મૂંઝાતા નહીં કોઈ આખો સમાજ તમારે આ છે જો આ અહીંયા છે આરસીભાઈ ભાઈ અહીંયા છે મનુભાઈ અહીંયા છે પરસોત્તમ ભાઈ ન્યા છે શિવાભાઈ ભાઈ અહીંયા આવ્યા છે આ બધા હારે છે ને આ બધાને લઈ જઈશ પકડી પકડીને લઈ જઈશ હોય ઈ મુંજાતા નહીં તમે હો સમાજનો નો થાય ને ઈ કોઈનો નહીં વાતને સમજ્યા એટલે આપણે ઈ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે એમાં મૂંઝાતા નહીં તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધાયનો આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માંગતો તો એ કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એમનો આભાર માનવા આવું છે બેટા તારી હાલત એવી છે તું ન આવું હું તારા વતી આભાર માની રહી એટલે એના વતી તમારા બધાયનો આભાર પણ એક કઈ હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો કોઈના બીજા કોઈના હાથા ન બનતા સમાજ હારે રેજો આટલું કહેવા આવ્યો છું અને સમાજ હશે તો અમે છીએ અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો તમે છો તો અમે છીએ મિત્રો આટલું રાખજો તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે માનું છું જય જય કોઈ સમાજ